તો છે ને એકદમ સરસ આપણી દહીં તીખારી અને બાજરીનો રોટલો.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.
આજે હું તમારી સાથે શેર કરીશ દહીં તીખારી અને બાજરાના રોટલાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. દહીં તીખારી બનાવવા માટે એક કપ મોળું દહીં લીધેલું છે. એક નાની સાઈઝની ડુંગળીનું કટિંગ કરી અને લીધેલ છે. દહીં તીખારી બનાવવામાં ઓછી મહેનત અને ઝડપથી તૈયાર થઈ જશે. વઘાર કરવા માટે આપણે બે ચમચી તેલનો ઉપયોગ કરશું. દહીં તીખારીમાં તેલ ઓછું હોય તેના માટે આપણે બે ચમચી તેલનો ઉપયોગ કરશું. તેલ ગરમ થઈ ગયું છે તો એક ચપટી આપણે રાઈ ઉમેરશું, ચપટી જીરું, એક ચપટી હિંગ, એક ચમચી આદુ મરચું લસણની પેસ્ટ. તો આપણે આદુ મરચું લસણની પેસ્ટને સારી રીતે સાતળી લેશું. આદુ મરચું લસણની પેસ્ટ સતળાઈ ગઈ છે તો આપણે કાપેલી ડુંગળીને એડ કરી દેશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે સારી રીતે સતળાવા દેશું. ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચપટી હળદર પાવડર. આપણે મસાલાને તેલમાં સારી રીતે સાતળી લેશું. તો ડુંગળી અને મસાલા તેલમાં સારી રીતે સતળાઈ ગયા છે. આપણે પહેલાં ગેસને બંધ કરી દેશું, ત્યાર પછી દહીંને આપણે એડ કરશું, તેથી દહીં ફાટે નહીં. ગેસ ચાલુ રાખી અને દહીંને એડ કરશો તો દહીં ફાટી જશે, તો તેથી આપણે ગેસ બંધ કરી અને પછી જ દહીંને એડ કરવાનું. જો ગેસ બંધ કરી અને આ રીતે તમે દહીં તીખારી બનાવશો તો દહીં જરાય ફાટશે નહીં, દહીં આખું રહેશે અને દહીં તીખારી એકદમ સારી એવી બનશે. તો તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ એવી દહીં તીખારી બની અને તૈયાર છે. તો ઉપરથી આપણે લીલું લસણ એડ કરશું, લીલા ધાણાને સ્પ્રિંકલ કરશું. જુઓ છો કે આપણી દહીં તીખારી એકદમ સારી એવી બની અને તૈયાર છે. તમે જોઈ શકો છો દહીં તીખારી બની ગઈ છે. તો આપણે હવે બાજરાનો રોટલો બનાવશું. તો આપણે બાજરાના લોટને પહેલાં ચાળી લેશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટને સારી રીતે મસળી લેશું.
એકદમ સારી રીતે લોટને આપણે મસળી લેશું. તો પહેલાં આપણે આ રીતે લોટને સારી રીતે મસળી લેવાનો, ત્યાર પછી જ રોટલો બનાવવાનો. લોટ સારી રીતે મસળેલો હશે તો રોટલો એકદમ સારો એવો બનશે. તો તમે જુઓ છો કે લોટ આપણે એકદમ સારી રીતે મસળી લીધો છે. જો લોટ એકદમ સારો મસળેલો હશે તો રોટલો તૂટશે નહીં, એકદમ સારો એવો રોટલો બનશે. ને આ રીતે પહેલાં ગોળ કરી લેશું. તો મેં રોટલી વણવાની પાટલી લઈ અને આ રીતનો કાગળ રાખેલો છે પ્લાસ્ટિકનો, હું રોટલો તેના ઉપર બનાવીશ. તો તમે જુઓ છો કે રોટલો આપણે આ પાટલી ઉપર બનાવી અને તૈયાર કરશું. રોટલાને આપણે આ રીતે ઉઠ રોટલાને આપણે આ રીતે ઉઠલાવી અને ઉપરથી આપણે આ રીતનો કાગળ કાઢી લેવાનો. તો તમે જુઓ છો કે રોટલો આપણો એકદમ સરસ એવો બની ગયો છે. તો રોટલાને આપણે તાવડીમાં આ રીતે નાખી દેશું. રોટલા ઉપર આ રીતનું પાણી લગાવશો એટલે રોટલો જરાય ફાટશે નહીં. રોટલાને આપણે આ રીતે પલટાવશું. તો તમે જુઓ છો કે રોટલો આપણો એકદમ સારો એવો ચડી ગયો છે. તો આપણે તેને આ રીતે પલટાવી લેશું. રોટલાને પલટાવી અને જોઈ લેશું. તો રોટલો આપણો પાછળની સાઈડથી એકદમ સારો એવો ચડી ગયો છે. તો રોટલાને આપણે આ રીતે પલટાવી અને ઊંધો કરી લેશું. આ રીતનો આપણે પલટાવી અને ઊંધો કરશું તો રોટલો એકદમ સરસ એવો ફૂલશે. તો તમે જોવો છો કે રોટલો આપણો એકદમ સરસ એવો ફૂલી ગયો. તો તમે જોઈ શકો છો, આ રીતે પલટાવી અને રોટલાને તાવડીમાં આ રીતે રાખશો તો રોટલો એકદમ સરસ એવો ફૂલશે. તો તમે જોઈ શકો છો કે રોટલો આપણો એકદમ સારો એવો ચડી ગયો છે અને એકદમ સરસ એવો ફૂલી ગયો છે. રોટલો એકદમ સારો એવો બની અને તૈયાર છે. તીખારી અને બાજરીનો રોટલો બની અને તૈયાર છે. બાજરીનો રોટલો એકદમ સરસ એવો બની અને તૈયાર છે. તમે જોઈ શકો છો. તો છે ને એકદમ સરસ. જો તમને દહીં તીખારી અને બાજરીના રોટલાનો રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તેથી તમને નોટિફિકેશન રોજ મળતું રહે. તો સાંજના જમવામાં જો તમે આ રીતની થાળી બનાવશો તો બધાને બહુ જ ભાવશે. તમને જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય તેવો આપણો બાજરીનો રોટલો અને દહીં તીખારી બની અને તૈયાર છે.